મધ્યપ્રદેશના રાજગઢથી મોરબી મજૂરી કામ માટે જતી મહિલાની એકલતાનો લાભ લઈને તેને ધમકાવીને રાજદીપ ટ્રાવેલ્સના ચાલક અને ક્લીનરે તેની સાથે ચાલુ બસે ચાર વખત દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ થયા છે. ત્યારે આ મામલે દાહોદ પોલીસે બંનેની ધરપકડ કરીને શુક્રવારની સાંજે કોર્ટમાં રજૂ કર્યા હતા અને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ બંને આરોપીઓએ અગાઉ આવા કેટલા દુષ્કર્મ આચર્યા છે કે નહીં તેની જે પોલીસ દ્વારા કડક પૂછ કરવા પરચ કરવામાં આવી રહી છે. મધ્યપ્રદેશના રાજગઢ તરફથી એક ગામડામાં રહેતી પરિણીત મહિલા મોરબી મજૂરીએ આવવા માટે લક્ઝરી બસમાં રાજગઢથી બેઠી હતી. મહિલાને ધાક ધમકી આપીને ક્લીનર આશીષ અંશી અનસિંહ બાલભીલે દાહોદની ગરબડા ચોકડી પાસે પુલ નજીક કેબિનમાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે બસ ચાલક ગણેશ ભદ્રીલાલ ડામોરે પણ આ જે મહિલા છે તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. ત્યારે દાહોદથી માંડીને હળવદના ત્રણસો ને બાર કિલોમીટરના અંતરમાં આ બંનેએ બબે વખત એટલે કે ચાર વખત આ મહિલાને પીખી નાખી હતી. આ મામલે માળિયા મિયાણા પોલીસે બંને સામે દુષ્કર્મનો ગુનો દાખલ કરીને ફરિયાદ નોંધી હતી અને શૂન્ય નંબરથી દાહોદ મોકલી આપી હતી. દાહોદ પોલીસે આ જે બંને આરોપીઓ છે તે આરોપીઓને ઝડપી બસને પણ કબજે લીધી હતી અને ત્યારબાદ આ બંનેની શુક્રવારે સાંજે કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચાર દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા. ત્યારે એ પોલીસે તેમને સત્તર તારીખ સુધીના રિમાન્ડમાં રાખી આ જે આ બંને ઈસમો છે તેમની પૂછપરછ કરવા આ નરાધમોને કસ્ટડીને સોંપવામાં આવ્યા છે. ત્યારે ત્યારે અનેક વખત આવા દુષ્કર્મ જ્યારે જાહેરમાં થતા હોય ત્યારે આવા વ્યક્તિઓને કોર્ટ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ સ્થાનિક લોકોની માંગ છે.
વિશાખા જૈન આવો સાંભળીએ.
દાહોદ જિલ્લામાં આજના દિવસે એક રેપનું કેસ દાખલ થયું છે. એની ઘટના એવી રીતની છે કે આઠ તારીખે સાંજે છ વાગે ભોગ બનનાર રાજગઢ, જો જે કે એમપી રાજ્યમાં આવે છે, તો રાજગઢથી અમરદીપ ટ્રાવેલ્સની બસ લઈને એમના જે મજદૂરી કામ કરવા માટે હળવદ જવા માટે બસ લીધી હતી અને એ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરે આ મહિલા સાથે દુષ્કર્મ દુષ્કર્મ કર્યું હતું રાત્રે, જ્યારે તમામ પેસેન્જર સૂતેલા હતા. અને ભોગ બનનારનું એવું કહેવાનું છે કે બે બે વખત બે બે વખત ડ્રાઈવર અને કંડક્ટરે એમને સાથે દુષ્કર્મ કર્યું હતું અને સવારે જ્યારે આ મહિલા ભોગ બનનાર હળવદ પહોંચી ગઈ ત્યારે એમને પતિને એમને આખી વાત બતાવી અને ત્યારે એકસો એક્યાસી અભયમના ફોન કરીને પોલીસને આ બાબતની જાણ કરી. પછી મોરબી પોલીસે તપાસ હાથ ધર્યું અને બસ સ્ટેન્ડ જઈને ડ્રાઈવર અને કંડક્ટરની ઓળખાણ થઈ અને મોરબી પોલીસ પછી ગઈકાલ ભોગ બનનાર અથવા તો આરોપીઓને લઈને દાહોદ પુલ દાહોદ જિલ્લા ખાતે આવી અને ઝીરો એફઆઈઆર ટ્રાન્સફર કરવામાં આવ્યું અને અહીંયા રજિસ્ટર કરવામાં આવ્યું છે. હાલ આગળની તપાસ ચાલુ છે.